નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Bhai Beej 2025, ભાઈ બીજ ક્યારે છે જાણો ભાઈ બહેનના આ તહેવારની પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને મહત્વ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વ દર્શક મિત્રોને તથા ભાઈ બહેનોને ભાઈ બીજ પર્વની હાર્દિક શુભકામનાઓ. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Bhai Beej 2025. Diwali પછી ભાઈ બીજ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ભાઈ બીજ કારતક મહિનાના શુક્લ પખવાડિયાના બીજ દિવસે આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓને તિલક લગાવે છે અને તેમના સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. ભાઈ બીજ પર બહેનો તેમના ભાઈઓને ઘરે આમંત્રણ આપે છે, તેમને ભોજન કરાવે છે અને તેમને તિલક લગાવે છે, તેમના લાંબા આયુષ્યની શુભેચ્છા પાઠવે છે. ભાઈઓ તેમની બહેનોને ભેટો પણ આપે છે અને તેમને સુખી લગ્ન જીવનનો આશીર્વાદ આપે છે. ભાઈ બીજનો તહેવાર ઘણા નામોથી ઓળખાય છે, જેમાં ભાઈ બીજ, ભૈયા બીજ, ભાઈ ટીકા, yamdwitiya અને ભ્રાતૃદ્વિતીયાનો સમાવેશ થાય છે. તેને yamdwitiya, ભવબીજ, ભ્રાતૃદ્વિતીયા અને અન્ય નામોથી પણ ઓળખવામાં આવે છે. ભાઈ બીજનો શુભ સમય અને તારીખ. જ્યોતિષી અનુસાર કેલેન્ડર મુજબ ભાઈ બીજની તારીખ 22 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 8:16 વાગ્યે શરૂ થશે અને 23 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 10:46 વાગ્યે સુધી ચાલશે. તેથી આ વર્ષે ભાઈબીજ 23 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે. જ્યોતિષીઓ જણાવ્યા અનુસાર ભાઈબીજ 5 દિવસના દિવાળી તહેવારનો અંત દર્શાવે છે. ભાઈબીજ બહેન અને ભાઈ વચ્ચે વિશ્વાસ અને પ્રેમનો તહેવાર છે. દર વર્ષે કાર્તિક મહિનાના શુક્લ પક્ષ તેજસ્વી પખવાડિયાના બીજા દિવસે ભાઈબીજ ઉજવવામાં આવે છે. ભાઈબીજ દેશભરમાં અલગ અલગ નામોથી પણ ઓળખાય છે. આ દિવસે ભાઈઓ અને બહેનો પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. ભાઈબીજ જ્યોતિષી જણાવ્યા અનુસાર કેલેન્ડર મુજબ ભાઈબીજની તારીખ 22 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 8:16 વાગ્યે શરૂ થશે અને 23 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 10:46 વાગ્યા સુધી ચાલશે. તેથી આ વર્ષે ભાઈબીજ 23 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે. ભાઈબીજ પૂજા પદ્ધતિ આ મુજબની રહેશે. જ્યોતિષીએ ભાઈબીજ પર સાંજે શુભ મુહૂર્ત દરમિયાન ભાઈઓ અને બહેનોએ યમરાજ, ચિત્રગુપ્ત અને યમના સંદેશવાહકોની પૂજા કરવી જોઈએ અને બધાને પ્રાર્થના કરવી જોઈએ. બહેનોએ યમરાજની મૂર્તિની પૂજા કરવી જોઈએ અને તેમના ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી જોઈએ. આ પછી બહેનોએ તેમના ભાઈઓને ભોજન કરાવવું જોઈએ અને તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ ભાઈઓએ તેમની બહેનોને તેમની પસંદગીની ભેટ આપવી જોઈએ. આ દિવસે જો બધી બહેનો તેમના ભાઈઓને પોતાના હાથથી ભોજન કરાવે છે તો તેમનું આયુષ્ય વધશે અને તેમના જીવનની બધી મુશ્કેલીઓ દૂર થશે. યમુના અને યમરાજની પૂજાનું મહત્વ. જ્યોતિષશાસ્ત્ર જણાવ્યા અનુસાર કે લોકપ્રિય દંતકથાઓ અનુસાર યમરાજ એકવાર તેમની બહેન યમુનાને મળવા પૃથ્વી પર આવ્યા હતા. તે દિવસ કાર્તિક મહિનાના સુદ પખવાડિયાનો બીજો દિવસ હતો. પોતાના ભાઈને જોઈને યમુનાએ તેમને ભોજન કરાવ્યું અને તિલક લગાવ્યું અને સન્માનિત કર્યા. પોતાની બહેનના પ્રેમને જોઈને યમરાજે જાહેર કર્યું કે જે કોઈ પણ આ દિવસે યમુનામાં સ્નાન કરશે અને યમરાજની પૂજા કરશે તે મૃત્યુ પછી યમલોકના ત્રાસ સહન કરશે નહીં. ત્યારથી યમુના નદીમાં સ્નાન કરીને કાર્તિક મહિનાના સુદ પખવાડિયાના બીજા દિવસે યમરાજની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. સ્કંદ પુરાણમાં જણાવાયું છે કે યમરાજને પ્રસન્ન કરવાથી ભક્તની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક ભાઈ બહેનોને ભાઈ બીજ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.